સુરતમાં બેંક કર્મીએ આપઘાત કર્યો છે, જેમાં સુસાઇડ not સામે આવી છે. બત્રીસ વર્ષીય અતુલ ભાલાળાએ આપઘાત કર્યો છે. મૃતક અતુલ ભાલાળાએ સુસાઇડ નોટમાં કુખ્યાત ગેંગના માણસોનો ઉલ્લેખ કર્યો છે. સુસાઇડ નોટમાં રોનક પરી, રજની ગોયાણી, જીગો કુંડલાનો ત્રાસ હોવાનો ઉલ્લેખ કર્યો છે. અતુલ ભાલાળાનું ચીટિંગ થયું હોવાની વાત સામે આવી રહી છે. હાલ સુસાઇડ not મળતા સરથાણા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મિતુલ. ઘટના એવી બની છે કે મારા ભાઈને એવા લોકોથી પરેશાન થઈ ગયો હતો કે એને બહુ જ ધમકી મળતી હતી. નામ રોનક પરી કરીને છે, જિજ્ઞેશ જાણી કરીને છે અને રજની ગોયાણી કરીને છે. એ ત્રણના સુસાઇડ નોટમાં લખેલું છે કે મને આવી આવી ધમકી આપે છે, મને રહેવા રહેવા પણ તને નહીં દઉં, અને તે દવા ભલે પીધી, દવા પીને જીવતો રહે ને તોય તને મારી નાખશું. કે કે દવા બરોબર પી લીધી. એવા ફોન પછી પણ મારે ધમકીને આવતો હતો. જ્યારે હોસ્પિટલમાં હતો ત્યારે પણ એવો ફોન આવતા હતા કે એ જીવતો ન રહેવો જોઈએ ને જીવતો રહે ને તો અમે દવા પાઈ દેવું.
સરથાણા પોલીસ સ્ટેશન ખાતે સૌ પ્રથમ તારીખ છવ્વીસ બાર બે હજાર ત્રેવીસના રોજ એક જાણવાજોગ દાખલ કરવામાં આવેલ, જેમાં જાણવાજોગના કામે ભોગ બનનાર અતુલ અતુલભાઈ દેવચંદભાઈ ભાલાળા રહેવાસી વ્રજધામ નાઓએ પોતાના ઘરે અનાજમાં નાખવાની ગોળીઓ ખાઈ લઈ અને સુસાઇડની કોશિશ કરેલી અને તેઓ સારવાર દરમિયાન હતા, તે દરમિયાન તેઓ મરણ ગયેલ. પ્રથમ જાણવાજોગ દાખલ થતાં તે જાણવાજોગની તપાસ ચાલુ હતી અને ત્યારબાદ ભોગ બનનાર મરણ જતા એ અનુસંધાને અકસ્માત મોતનો ગુનો દાખલ કરી આગળની તપાસ કરી ઘરે તેઓના ઘરે જઈ અને જે જગ્યાએ તેઓએ દવા પીધેલી એ જગ્યાઓની તપાસ તજવીજ કરતા ત્યાંથી એક સુસાઇડ not મળી આવેલ. સુસાઇડ નોટમાં આ કામે મરણ જનાર અતુલભાઈ નાઓને અલગ અલગ ત્રણ વ્યક્તિઓ નામે રોનક હિરપરા ઉર્ફે પરી, રજની ગોયાણી તથા જિજ્ઞેશ જયાણી જેઓ પોતા પોતે તેની પાસે પૈસાની ઉઘરાણી બાબતે તેઓને ટોર્ચર કરતા હોય અને માનસિક ત્રાસ આપતા હોય તેનું લાગી આવતા મરણ જનાર અતુલભાઈ નાઓએ પોતે સુસાઇડ કરા કરેલાનું સુસાઇડ નોટમાં જણાવેલ, જે પોલીસે તપાસના કામે કબજે કરેલ. બાદ આ કામે આ સુસાઇડ નોટના આધારે અતુલભાઈના ભાઈ મિતુલભાઈ નાઓએ કાયદેસરની ફરિયાદ આપતા તે ગુનાનો ફરિયાદ લેવામાં આવેલ છે અને આઈપીસી ત્રણસો ત્રેવીસ, ત્રણસો છ, એકસો ચૌદ મુજબનો ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ પીએસઆઈ શ્રી બી એમ કરમટાનો કરી રહેલ છે. આ કામે કબજે કરવામાં આવેલ સુસાઇડ not એફએસએલમાં મોકલવામાં આવશે અને તેના આધારે પણ પુરાવા મેળવવામાં આવશે. સાયન્ટિફિક પુરાવા તથા અન્ય પ્રાયોગિક પુરાવાના આધારે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. હાલ તપાસ તજવીજ ચાલુ છે.